નમસ્કાર મિત્રો, હું નિલેશ શ્રીમાળી અને આપ જોઈ રહ્યા છો English time twenty four. આજે વાત કરીશું શિક્ષણની અને સાથે સાથે પ્રાણી પ્રેમની. જ્યાં દોસ્તો, સરકારી પ્રાથમિક શાળામાં પક્ષીઓ માટે અક્ષય પાત્રની સુંદર વ્યવસ્થા છે, જેમાં બાળકો બાકસમાં દાણ લઈને આવે છે, પક્ષીઓ માટે ચણ ભેગું કરે છે અને નાખે છે. ખૂબ સુંદર વ્યવસ્થા છે. સરસ મજાનું ગીત પણ ગવાય છે, પંખી આવો આંગણે દાણા નાખ્યા છે આજ. આવા સરસ મજાના ગીત દ્વારા પણ બાળકોમાં નૈતિક ગુણો વિકસે છે. પરંતુ આજે વાત કરીશું પાટણ જિલ્લાની સરસ્વતી તાલુકામાં આવેલ ચારૂપ પ્રાથમિક શાળા, કે જેમાં પક્ષી પ્રેમ તો છે જ, પરંતુ બાળકોમાં પ્રાણી પ્રેમ ખાસ વિકસે તે માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ઉત્તરાયણ પર્વે પણ આપણે ખાસ પક્ષી બચાવો અભિયાન કરીએ છીએ, પરંતુ ચારૂપ પ્રાથમિક શાળામાં સાથે સાથે પ્રાણીઓ માટે જે વ્યવસ્થા કરી એની વાત આજે લઈને આવ્યા છીએ. તો ઉત્તરાયણની ઉજવણીના ભાગરૂપે ચારુ પ્રાથમિક શાળાઓમાં બાળકોમાં પ્રાણી પ્રેમ અને દાન કરવાનો નૈતિક ગુણ પ્રસ્થાપિત થાય તે હેતુસર શ્વાન માટે ફક્ત એક રોટલીનો લાડવો દરેક બાળક પાસે પ્રાર્થના સભામાં મંગાવવામાં આવ્યો હતો. શ્વાનોને ઘણા પ્રેમથી હૂંફથી જમાડવામાં આવ્યા અને અક્ષય પાત્રનું પ્રાણીપ્રેમનું ગીત ગાન કરવામાં આવ્યું. હવે આપણે પક્ષી માટેનું ગીત તો સાંભળ્યું જ હતું, અહીં સરસ મજાનું પ્રાણી પ્રેમનું ગીત પણ ગાવામાં આવ્યું, વગાડવામાં આવ્યું. એક રોટલી, તેલ, ગોળ એમ કરીને એક લાડવો બનાવવામાં આવ્યો અને ખાસ કરીને પ્રાણીઓને એમાં બી શ્વાનો પ્રત્યે કરુણા જાગે તે હેતુસર આ લાડવો શ્વાનોને જમાડવામાં આવે, ખૂબ જ હેતથી, પ્રેમથી. સરસ મજાનું ગીત પ્રાણી પ્રેમનું પણ બનાવવામાં આવ્યું. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવી રીતે શ્વાનો સરસ મજાના લાડુ જમી રહ્યા છે અને સાથે સાથે બાળકો દ્વારા લાડુનું વિતરણ થઈ રહ્યું છે. ચાલો સાંભળીએ ગીત કેવું છે.
ચાલુ રાખો તમે તાર. Video shoot.
નાખ્યા છે અનુપમ એક વિચાર, પર્યાવરણની કેડી સાથે કરીએ પુણ્યનું કામ. પ્રાણી આવો એક રોટલીનો લાડવો નારે બામાં લાડવો ભરીને લાવ્યા તારે કાજ. પ્રાણી પ્રેમ શીખવાનું અમે શરૂ કર્યું છે આજ. ખૂટશે નહીં લાડવા જેમ અક્ષય પાત્ર જેનું નામ. ચાર નિર્મળ લઈ આવ્યા છે અનુપમ એક વિચાર.